નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આણંદ તાલુકાના મોગરી-ગાના રોડ ઉપર આવેલ એક પેકેજિંગ કંપનીમાં ભીષણ આગ લાગી. સદનસીબે આગની આ ઘટનામાં કોઈ જાનહાનિ થયેલ નથી, પરંતુ લાખો રૂપિયાનો માલ સામાન બળીને ખાખ થયો છે. આગ એમજીવીસીએલની બેદરકારીને કારણે લાગી હોવાનો આક્ષેપ કંપનીના માલિકે કર્યો છે. આણંદ તાલુકાના મોગરી-ગાના રોડ ઉપર મફતપુરા ગામની સીમમાં સનરાઈઝ પેકેજિંગ કંપની આવેલી છે. કંપનીમાં ગતરોજ રાત્રિના સમયે એકાએક આગ લાગી હતી. કંપનીમાં કાગળ પુઠ્ઠા સહિતનો માલ સામાન હોવાથી આગ ઝડપથી પ્રસરવા લાગી હતી. જોતજોતામાં આગે વિકરાળ બની હતી ને આગની ઘટના અંગેની જાણ થતાં આણંદ અને વિદ્યાનગર ફાયર બ્રિગેડની ટીમ તુરંત જ ચાર ફાયર ટેન્ડર સાથે સ્થળ ઉપર પહોંચી હતી ને સતત દોઢેક કલાક પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. સદનસીબે આગની આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ કંપનીમાંનો મોટા ભાગનો માલ સામાન તેમજ એક ટેમ્પો પડીને ખાખ થવાથી લાખો રૂપિયાનું નુકસાન પહોંચ્યું છે. આ અંગે સનરાઈઝ પેકેજિંગ કંપનીના માલિક નરેશ બાબુભાઈ શાહ જણાવે છે કે મારી કંપની ઉપરથી જીઈબીના વાયરો પસાર થાય છે. આ વાયરો બાબતે મેં જીઈબીમાં 4થી 5 વખત ફરિયાદ આપી છે. જ્યારે જ્યારે ફરિયાદ આપી છે ત્યારે ત્યારે માણસો આવીને વાયર બદલી જતા હતા, પરંતુ આ વખતે કામ બરાબર કર્યું નહીં હોય એટલે વાયરમાંથી તણખા મારી ટેમ્પી ઉપર પડતા આગ લાગી હતી.